મારી વાત સાંભળો, તમારે તઈને હવે પાછું ઘેર આવવું હોય તો બીજા 50-50 રૂપિયા ભાડું આલો.
આ ગયડાની ગાડી અને ગયડો, આ બે બે ધકી એટલે મને મારો કાળ હમાતો નહીં.
પડ્યું હો. પણ ભલા મોણો હું લાખ ગોતી રહ્યો. જે દાળ હારો લાખ આવશે ને એ દાળ ગયડાને ને ગયડાની ગાડી વેતરી નાખે.
નહીં તો મેં કીધું કે મારા છોકરાને ડ્રાઈવર હું બનાવી દઉં.
એટલે તમારા છોકરાએ હજુ ગાડીનું સ્ટીયરિંગ નહીં પકડ્યું અને ડાયરેક્ટ ટેમ્પામાં મેલ દેવો લે હે.
લઈ જવાય આવી રીતે. ભલા મોણો, તું આ પાણી વેડી તો તને હું લાગે, તને આ ગરમી ચડેલી મટી જાય, ઉપર વધારે મોદો થઈ.
એ અઠવાડિયું રહેવા એકણ આવી હી, પણ વાયના ફોફા પડી જવાના હી.
તો ચમ અત્યારે ગળી હાહડ્યા નહીં?
પણ ભલા માણસ કોક લાગતો મળવો જોવે.
હા.
આ બા નહીં.
વાત છે ને.
હવળા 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 લે, ઉઠી પડા લે, ઉઠી પડા તારા ભા.
હવે તો ગયડાના ઘેર જઈ આવું અને ગયડાના વર્દી આલી અને ગયડાને લેતો જાઉં.
મત કર ભોળિયાત્મા નુગરો ના સંગ રે, નુગરો ના સંગ મો ગુમાયો રતન રે આજી.
બા!
હા ગોવિંદજી.
નવરા હતા?
કેમ, ખેતરમાં બાજરી વાઢવા લઈ જવાય ખો?
ના ના, બાજરી વઢવા નહીં લઈ જવા.
તો?
વર્ધીમ લઈ જવા એ તમને.
વર્ધીમાં?
ઓહો.
તો ભલામણા વર્ધીમાં લઈ જવા હોય તો હોજે ના કહેવાય લે હે. અત્યારે તમે ચડા ઘોડે કહેવા આવો છો, ખબર નહીં પડતી?
આ તાત્કાલિક જવાનું થયું એટલે.
તાત્કાલિક જવાનું છે?
ઓહો.
ચોકડ જવાનું છે?
આપણે વરસાદ નહીં પડ્યો, બાજુના ગામમાં તળાવ ફૂલ ભરવાનું જોવા જાવું.
જોવા જવું છે એમ?
ઓહો.
બરોબર, બાજુના ગામમાં?
ઓહો.
ભાડું થાય ભાઈ.
કેટલું ભાડું થાય?
500 રૂપિયા.
આટલું બધું બા?
નવાઈ જ નહીં તારે ભાઈ, ગાડી મફત થોડી હેડા હે, પોણી હેડા છે.
બા, બાજુનું ગામ 5 કિલોમીટર શેટું છે ને તમે તમારા પૈસો તો વધારે ભાડું ના હોય, 250 રૂપિયા હોય.
હું છે ને ડ્રાઈવર છું ગાડીનો, બરોબર છે? એટલે ભાઈ મને નહીં કહેવાનું.
એ હારું, કશું હતો લડો, 500 રૂપિયા તમે ના લે બસ.
આલ્યા?
ઓહો ઓહો.
આ તો કશો વાંધો નહીં, તો તો ઉચાણ જવાનું.
અત્યારે હાલ જ જવાનું હ.
હાલ જવાનું છે?
ઓહો.
કશો વાંધો નહીં. વિજયા, એ વિજયા!
બીજું ચિયો હે વિજ્યો?
બોલો બા.
ઓય.
ખાવા બેઠો, બોલો કા.
એટલે આ ખાવાનું પડતું મેં હેડ, વર્ધી આવી, આપણે બે જણા વર્ધીમાં જઈને આવીએ, હેડ.
તમારે ખાવાનું બાકી હે.
એટલે આઈને ખાજે મોડા, હેડ.
એ બા, આ કોણ છે?
આ કોણ છે?
હા.
માર માસી છોકરો છે.
તા માસી છોકરો?
ઓવે.
રહેવા આવ્યો શું હોય?
ઓવે, રહેવા આવ્યો.
લે હાલો.
ઘર બંધ કરી દે ફટાફટ.
હાય.
દોડો જલ્દી કરો.
લે હેડો. એટલે
હજી બીજા બે પેસેન્જર આગળથી લેવાના હો.
બે પેસેન્જર લેવા નહીં?
ઓહો.
હા તે કોઈ વાંધો નહીં, આનું કરી દે. માર તો 500 રૂપિયા ભાડાથી મતલબ. બે જા બીજા આગળ.
એ પાછળ બેઠો એટલે
ના, હું આગળ બે.
પાછળ નહીં બે, આગળની સીટ છે ને એ બુકિંગ જ છે, બરાબર? એના માટે.
એ હારો લખ.
હા હાય.
એ બાબા ફિરાકજો, વાળદો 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 હોય.
પેલા બોલો કઈ યાર, રે બોલો છો, વાટજો વાટજો.
કડવાજી લેવાના હોયથી.
એટલે હમણાં આ ગાડી નડી ગયું તો હમણાં યાર.
લે કડવાજી,
ગોવિંદજી આઈ ગયા?
ઓ આઈ ગયા. વાડો થોડી વાર જુઓ હો.
કંટાળની ગાડી કરી છે એમ ને?
ઓ ગંધાની ગાડી કરી હે.
કંટાળ, આ કોણ છે?
હા, માર માસી છોકરો છે,
આ કોણ છે? હા તે એ તો હંગાત આવે છે.
ગાડી શીખવા માટે આવ્યો છે ભાઈ.
ઓવા.
જા બકા, ચેડે બેસી જાય.
એ ચેડે ના જાય, ચેડે તમારે જવું પડશે. આ કંડક્ટર વાળી સીટ તો બુકિંગ થઈ ગયેલી છે.
ઓહો, એટલે આ ગોવિંદજી જે વર્ધી લઈને આયા ને તમાર તો એમાં અમે ત્રણ જણા પાર્ટનર છીએ. ભાડું અમાર હરખે હરખું આલવાનું છે.
ઓહો, હા તો પણ તમે પાછળ બેસી જાઓ કયા.
બેહારો ચેડે ભણાન. ના રે ભાઈ, પૈસા ખર્ચીને કોને કીધું? આ વળી ચિયા ઘરનો કાયદો પૈસા ખર્ચીને ચેડે બેહવાનું? બેહારો ભણાન ચેડે નકર ગોવિંદજી કેન્સલ રાખું, નથી જાવું.
ઓ
હો પડી વાની ગાડી ઉપર કોઈ સાપ મારી હે, બીજી ગાડી કરશું કોઈ.
એ ભોણા,
હા, કશો વાંધો નહીં, બીજી ગાડી કઈ બાદ ચાલો ગાડી ઘેર.
હા,
તું આપડે પાછળ બેસી જાઓ,
હારોડો બેહી જવું.
બેસી જાઓ. હોય કણ આ કાગડો છે ને ના મોનો
બે ભણા ચેડે
એનો છે દાડો.
જવા દે.
બેઠો લે
ઓવા બેઠો.
ઊભી રાખો, ઊભી રાખો. આ ગરમી કેવી પડે, હું પાણી બાટલો લઈને આવું.
હા લેતા જલ્દી. ફટાફટ જાઓ.
ગોવિંદજી,
હા
જો વધારે મોડું કરશો ને તો પછી વધી જાઓ ભાવ.
ના ના, બહુ મોડું નહીં થાય બા.
હા
આપણે જોઈને તરત પાછું જ આવવાનું.
લે જવા દે.
વાળજો વાળજો.
ઓય ઓય,
ચોકન.
આ વાકે લાલપાન લેવા નહીં.
હા તે એ નાબાનું તો બાર બોલાઈ ગયો.
ચમ ગાડી અંદર નહીં જાય?
અંદર ના જા ભાઈ.
અરે તમ ગાડી અંદર ના જાય ભલા મોણા, અંદર તો કોટરની વાળ સર ના જાય.
કેમ એના પગ કપાઈ ગયેલા હે? ગાડી નહીં આવી હોય કે?
હાય હાય, મફત થોડા લઈ જઈએ તમને તે આવું બોલી રહ્યા ભલા મોણા, અંદર જવા દો, ગાડી લઈને પાછા આવશું.
એટલે યાર અંદર ગાડી જાય તો વાળવામાં ફોફા પડી જાય ગાડી યાર. બાર બોલાઈ દો.
તમે કાચા ડ્રાઈવર છો?
કાચા ડ્રાઈવર નહીં, આ લેબડા નહીં ઉભા યાર, ચો ગાડી જાય તો.
ગોવિંદજી બોલાઈ આવજો, વાન આગળ ભલા મોણો ભેંસ આગળ ભાગવત છે.
આ બોલાઈ લાવો હેડો.
હે ગંધાર, તમે જો વર્ધી લઈને જો ઈકણ આવું કરો,
હા. ના ના, બધે આવું નહીં કરતો પેલા.
તમને કોઈ બારનું વર્ધી આલે એમ કહેજો મને.
ઓવે.
આવી રીતનું બોલો તો વર્ધી મળે તમને.
ઓલ ઇન્ડિયા ની અંદર હું ફરું છું બરાબર ગાડી લઈ.
હા,
મોણા કેવો છે એના અંગાત એવું વર્તન કરવાનું, ફેલ મોણા હોય તો ફેલ જેવું વર્તન કરવાનું.
એટલે હું અમે કોઈ ફેલ છીએ ભલા મોણા, તમે કેવા હું માંગો?
લોડો લાલપા આવી ગયા.
તે મેં તમને થોડું એમ કીધું કે તમે ફેલ છો યાર,
તો પછી ભલા મોણા હું કૂતરા મેલો યાર,
તો ભલા મને તમને ખબર નહીં પડતી યાર.
હું ખબર નહીં પડતી, હું નહીં ખબર પડતી અમને.
જોવા જવાનું એ સુખ શાંતિ બેસી જાય કેમ પોકવા વાળી કરો ભલા મોણા, હોય જવા દો હોય જવા દો.
અલે અમે બીજું તમને શું કીધું ભલા મોણા, ઓય ખાલી વાળવાનું કીધું છે. ગોવિંદજી આ તો આવું કરીને ના કરતી વાન તો પડતા રાખો, આપણે બીજી ગાડી કરી દેવું.
કશો વાંધો નહીં, બીજી ગાડી કરતી હેડો.
લાલબા ઉતરી જો, જવા દો અહીંથી, જો હેડો.
બરાબર છે, બીજી ગાડી કરો. આપણે શું હતો હો? આપણે ભાડું ચાલવું હોય.
આ વળી આયા તને સંભળાય સંભળાય કરી, કોઈ મફતમાં લઈ જો, દયા દોનમાં લઈ જો.
હેડો.
ભાઈ મેં તમને શું કીધું યાર?
તાણી બોલવાની સભ્યતા નહીં યાર, જમતમ બોલ બોલ કરી.
એટલે એમ નહીં, પણ મેં તમને શું કીધું એમ કયો? કાળા ગોરા કીધા તમને?
કીધા જ ને તાણી ક્યાં તો કે જેવા માણસો હોય ને એવું વર્તન કરું, ફેલ માણસો અંગત ફેર વર્તન કરું. એટલે હું અમે કોઈ ફેલ છીએ ભલા મોણ?
પણ મેં તમને એમ કીધું કે તમે ફેલ છો એમ કીધું યાર? તમારા માથા પર હું એમ નહીં, તમારા મન ઉપર હુલ્યા લઈ લો હાથે કરી.
સંભળાવો કુના તમે, તમે કેવા કુના માંગો? આટલા ગાડીમાં તો બીજું કોઈ વાપરતું નહીં.
હા તેમ નહીં, પેલા તમે પૂછ્યું તાણે હું એ કીધું કયા.
હા તે પણ ભલા મોણા વર્ધીમ જતા હોય તો બોલવાની સભ્યતા સારી હોવી જુઓ.
હા તે પણ મેં તમને શું કીધું? તમે એમ મને ક્યાં વળગ્યા કે તમે વધીમ જો એટલે બધા અંગત આવું કરો. મેં તમને શું કીધું? સારા મોણો હોય એની અંગત સારું વર્તન કરવાનું, ફેલ મોણો હોય એના જોડે ફેલ
હા તે અમે તો
તે અમે તો ફેલ છીએ, ફેલ
વર્તન કરવાનું.
હા અમે તો ફેલ છીએ તો ખોટા છીએ.
દેખાઈએ.
તમે કેવા હું માંગો હો વાતની એક વાત કરો તમે.
એટલે હું કશું કહેવા માંગતો નહીં, છોરા મોણો બેહવાન કરો.
ના, અમે બીજી ગાડીમાં જાહું.
હા કોઈ સાપ મારી તમારી ગાડી ઉપર ભલા મોણા આયા તને હંભળાય હંભળાય કરો.
એટલે આ ભલા મોણો બેહવાન કરો ને યાર, તમે યાર મગજમારી કર્યા વગર.
હા તો પછી બોલવાની સભ્યતા રાખજો. જુઓ તમને કીધું
હા
એટલે પણ એમ નહીં, મેં તમને કાળા ગોરા કીધા, તમે મને કહી.
ફેલ કુના કો હતાણી, કાળા ગોરા કીધા હોત તો સારું હતું.
એટલે પણ ફેલ કીધું.
ફેલ કુના કો?
પટી ગયું, પટી ગયું, લડવા ના અરે બ્રો જાય.
અલ્યા એ આ ભણો કેમ આમ કરે છે ભાઈ?
સાઈડમાં કરતો તું.
તો તારા ભા હોય તને શીખવા હોય કે નહીં બિહાર્યો?
પણ સાઈડમાં કરતો, તમે વાતો કરતા હતા ને એટલા.
અલ્યા પણ પાછળથી કૂદીને તારા ઓય ચો બાન આવે છે લ્યા. આ રોડ છે હોય કણ, હાલ તને શીખવાડવાનું નહીં, ગાડી મેદાનમાં જઈને શીખવાનું છે.
વળી હું ચકન મોઢે છે?
એ કોઈ નહીં, તમે બેહન કરો, બે ચાલે પાછળ.
જો બા બેહીએ જ ખરા, પણ બોલવામાં ભોન રાખજો હો ભલા માણસ. આજ કોઈ મફત નહીં આવતા. અમે તમારા હકાન તો લઈ જતા ને તમે હંભળાવો તો બે નંબરની વાત છે.
હવે મારી વાત સાંભળો, આપણે તો જવાનું છે,
આપણે બાજુના ગામમાં જવાનું છે તળાવ જોવા, તળાવમાં પાણી વધારે આવી ગયું.
ઈ જ જવાનું છે ને.
ઉવ્વ.
ઓહો,
તમે બોલ્યા કે બે લેજો ખાલી બે.
હા ભાઈ, અમે જ નહીં બોલીએ પણ તમે ના બોલતા.
એ ટેણી પાછળ જતો રહે, જા હેઠ.
આ કોણ હા બધું પેસેન્જર?
પાછળ જતો રે પાછળ.
હવે એ હું નડે તમને?
મને કમ્ફર્ટ મળતું નહીં હોય કે.
અલ્યા ભલા મણો, અમાર ગાડી કમ્ફર્ટ ના હોય ભલા મણો, આ સીટમાં હું ચાર જણા બેહારું.
એ ગોવિંદજી,
એટલે તમે ચાર જણા બેહારો, અમે પૈસા લઈને બેહીએ, મફત તો બેસતા નહીં.
મારી વાત સાંભળો ને ભલા મોણા, બેહો ને યાર.
પણ એ કમ્ફર્ટ મળતું નહીં મારા.
એ તો બધું થાહા ભલા મોણા, તમે હાલ બેહો ને શાંતિ.
એ
જવા દે ભાઈ, હાડો.
આખો બે
હું શું આખો દાડી સાઈડમાં કરો, સાઈડમાં કરો યાર.
ભલા મોણા વર્ધીમ જતા હોય ને તો આવી રીતે કાયા ના થવાય. અમાર કોમ હોય તો ઊભી રખાય કોઈ.
મારો નિયમ છે, વધીને જતો એટલે ગાડી નોન સ્ટોપ હેડતી જ હોય, ઊભી ના રે ચોય.
ગોવિંદજી, આ દુકાનથી ઠંડુ લઈ આવજો.
ઓ ઠંડુ, હું ઠંડુ લાવું કો
જે મળે ઠંડુ લાવો ને, આ ગરમીનું ઠંડુ કરીએ.
લાવડો પૈસા.
પૈસા તો હાલ તમે કાઢો, પછી વર્તી લેવું આપણે.
એ હારોડો
જલ્દી આવજો. ના, આવા આટલો સ્વભાવ ના હારો. આ સ્વભાવ તમારા ધંધાના નુકસાન લાવે.
મેં તમારું કીધેલું છે, બોલ્યા વગર બેસી રહેવાનું.
શું કીધેલું? ઓ ભલા મોણા, હવે લોબેનની વાત જતા હોય, બોલ્યા વગર થોડું ચાલે કો.
ધંધાના ટાઈમે છે ને હું તમારા ગોમ વાળો ને હું તમારો ભાઈ નહીં, સમજ્યા?
એ કરવાની લો.
કશો વાંધો નહીં યાર, લઈને
ઓહો તો લાલભાઈ લો
હા,
લાવ.
સાઈડમાં આવજો.
અલ્યા આ હું લાવ વળી?
જે હોય પીવાન કરો ભાઈ.
ઠંડુ ઠંડુ.
આ છોકરાને તો હાલો ભાઈ, અમે બાકી રહી ગયા.
જવા દો તાર.
ધંધા ટાઈમે તમે અમારા ભાઈ નહીં કે ગોમવાળા નહીં.
હા
ખરેખર આ કળવો કાગડો કરી રહ્યો હતો કે એકલો એકલો ઝાપોટો છે, નહીં મને હાલતો કે નહીં મારા માસીના છોકરાને હાલતો.
એ બા, મારે પીવું હે.
હા,
જો તમે ભણવાનું ઠંડુ કરાવડાવો.
તને પૈસા પાવે હેઠ હો, પૈસા પાયો.
હા,
પાવાથી બાપડાની ઈચ્છા હે,
પણ લઈ આલો કે.
આપણે ગાડી શીખવા જઈએ ને એટલે તને બાટલો લઈ આલ્યો હો.
પણ અમે પીછું તમે જોઈ રહ્યા કેવા લાગશો કો.
હા, અમાર જો તમારે હમું જોઈ રહ્યું, અમાર તો રોડ બાજુ જોઈ રહ્યું હો કે
આ છોકરું લલચાઈ યાર.
હો લલચાતું.
હા ગોવિંદજી, આ કેરી રસ જેવું લાયા, બહુ મીઠું હો.
કળવાજી, એક છે જોમફળનો ર અને એક છે કેરીનો ર.
અરે જોમફળ નો રસ?
ઓહો.
ના ના, હારી આઈટમ લાયા હો તમે.
આપણે આઈટમ તો જીવી તેવી પણ પીતા નહીં.
એ ગોવિંદજી, આ હીરો તમારો હમ તાચી રહ્યો, તમને નજર લાગશે લે.
હા, એ ઓલે, અરે મને મોદો કરશે. એ તું પાછળ જતો રહી જાજે, હેડજે ખુદા.
એટલે ભાઈ હવે એ તમારે હું નડે લે ઈ કણે?
બા, આ હું કેરીનો રસ પીતો રહ્યો, મારા વગર તાચી રે, કદાચ હું મોદો પડું તો.
વાત સાચી ભાઈ, કેરીના રહમાં નજર લાગે અને કેરીની નજર આકરી હોય યાર.
ઓહો, એ જાય તારી ટોક લાગશે, તું પાછળ જતો રહી જાય પાછળ.
વિજય આપણા પાસે જતો રે.
એ હા.
જાય.
આપણે તો થોડું વધ્યું એ મંત્રીને ફેંકી દઈએ. આ ફેંકી દીધું.
એમ તો કોઈ અમે એવા કોઈ વળગીએ એવા નહીં, સમજી લેજો પાછા.
તમારું કોઈ નક્કી ના કહેવાય, તમે તો વળગો તો જાવ.
ગધાડ, જોમફળ નો રસ પીવો?
નહીં પીવો.
કોઈ જોમફળનો રસ છે.
ખટ્ટો મીઠો રહ.
એ તો સેક્રેટ આવવા મળે.
વાહ, તમે ના પીવો એટલે સેક્રેટ.
સેક્રેટ જેવા તમે હો.
વાત સાચી હો, સેક્રેટ નહીં ગોવિંદજી, આ સર્કિટ સી સર્કિટ.
સર્કિટ.
હવે વાયકણાના માટે લઈને આયા છો હે? તળાવ જોડા જવાનું હોય કે નહીં?
વાહ.
વર્ધીમાં લઈને આયા છો કે નહીં?
ઓ જવાનું.
વાહ.
આ તો બોલ્યા કે બેહી રહ્યો, મારા અમુ માથા કુટ્ટા કરો.
ઓ ઓ વાતો તો કરવી પડે તા.
આ તો તમે ત્રણ જણા વાતો કરો કે લે મારા પર વાતો કરવાના આવે તમારે?
હા હા, પણ આટલા બધા હું કા શેકો હો?
પછી હું બોલે એટલે પછી બધા સાથે નહીં ચડાવશે, પછી હવા રાખ્યો.
હારું ભાઈ, નહીં બોલે, બાનું નામ લેહો નહીં હો કોઈ ભાઈ.
ના, આપણે નામ નહીં લેવું કોઈ નહીં.
જબરજસ્ત કાયા છે. જા દો કંટાળ.
વાયકણ જ ને.
ઓહો,
ઓ ઓ,
આ તો હું ગાડી વાળી ઊભી કરી દઉં.
જો કળવાજી, આ મોમાદેવનું મંદિર છે, પેલા દર્શન કરી લો.
હા વાળી દો. આ બાજુ આવો, દર્શન કરીએ. એ મોમા, હારું કરજો બાપા. કંડાળ આવો કે આવો, તમારે દર્શન નહીં કરવા?
હા, ગાડી વાળી લાવ.
ગાડી વાળી. એ મોમા, હારું કરજો બાપા. એ ઓહ, તળાવમાં પાણી ખાસ્યું આવ્યો ગોવિંદજી.
હા, જુઓ તો ખરા, આ વરસાદનું પાણી બધું ભરેલું કળવાજી. બે દાડા મોર વરસાદ ના પડ્યો એનું પાણી હે.
ઉવા. કંડાળ, દર્શન કરી દો મામાના અને પછી હેડો પાણી જોવા જઈએ. ભૂલી ના જતા પા.
હું નહીં ભૂલું હો, એ હા, ના ભૂલું.
અંદર.
એટલે ભાઈ પાછા આવે એટલે વ્યાયામ ના પડે.
એ
એટલે તળાવ બહુ મોટું છે હો.
લે હેડો, હજી અંદર જઈને જોઈએ, મજા આવશે. લે હેડો ગોવિંદજી.
હાલો હાલો.
હે ગોવિંદજી, પાણી તો તળાવમાં ખાસ્યું આવ્યું હે ભાઈ.
હા, પાણી તો ખાસું જવાને. આપણા ગામ કરતી આ ગામમાં વરસાદ વધારે પડે હો.
વરસાદ વધારે થયો લાગે હો ને, કે આટલું બધું પાણી ના હોય.
તમે જુઓ તો ખરા, કોરે મોરે પાણી ભરેલું હોય, વચ્ચે વચ્ચે આપણે છે.
વાત સાચી, ખાસું પાણી ભરાઈ ગયું તળાવમાં.
એક જોડ ક્યાંથી લુકડા લાયા થારું હતું, નાવા થોત નહીં.
એ કળવાજી, મેં એક વસ્તુ ભૂલી ગયો, હું આવું હો.
વાત સાચી. હા, હું ભૂલી ગયા વળી.
એ વસ્તુ છે ભૂલી ગયો, હાલ લઈને પાછો આવું.
હારું, જઈ આવજો.
એ
એ દેખાડા માર્યા વગર રેકી લે.
ડૂમકી મારી માં દેવી ગયા.
એ ગંધાણ, આ તળાવની તમને ખબર હે પેલા
ના ના,
કેમ
કેટલું ઊંડું ખબર હે?
ફોકરી ઊંડું તે તરતા આવડે
જેસીબી હારી ગોદેલું હ.
એવું એમ?
ઓવા.
એ લુગડા પલાળે હી બા, સમજાવો કે યાર કોણ હારું અદરા જેવું?
વાદળા જેવું નાખો.
પણ યાર જપતું જ નહીં, દેખાડા નાશ નાશ કરે હે.
માર માછે છોકરો છે.
હારું હો ભાઈ, તમારો માસ્ટર છોકરો રહ્યો એ બકા ઢેખાડા ના ના.
ત્યાં વાદરા જેવું.
લેડો આગળ.
હેલો
કૈડા, મને તારા ઉપર તો કઈ નહીં રી હતી, એટલે તને અમે ઓય બોલાયો. હવે તું જોઈ, હવે તું પોણી જોઈ અને હું એકણ હવા કાઢું. ચારે ચાર ટાઈમ હવા કાઢી નાખું. બે તો પૂરી થઈ ગઈ, બે ત્રીજાનો વારો.
તારા હાથ પગ ધોવા ધોઈ દે, ચિંતા ના કરતો, મેં પકડી રાખ્યો હો.
એ હા બા.
હવે એ મોકડું માટે કોઈ નહીં ડૂબી જાય.
બંધ થઈ લે લાલજી.
પણ યાર એની શકલ તો જોવો, મોકળાને મેચિંગ થતી શકલ આવે છે ને.
એટલે તારા કરતા તો હારો છે સમજો.
અલે એકબીજાના નોમ પાડ્યા વગર ભાઈ જપો કી હોય, આપણે લડવા આયા છે હવે તળાવ જોવા આયા, તળાવ જુઓ કી.
એટલે પણ મોકળું ના મોકળું કરે હે યાર.
અલે ઈવન ગીતા હાટે મોકળું થઈ જા હકો.
એમ નહીં, તમે મને એમ કહેજો, હવે તમે આટલા બધા સ્પેશિયલ ગાડી કરી હોય પાણી જવા આયા?
હા. ઓવે,
કેમ આપણા ગામમાં પાણી નતું?
આપણા ગામમાં તળાવ છે.
ના તળાવ નહીં, કુંડીમાં પાણી નહીં હોતું.
અલે કુંડીનું પાણી અને તળાવનું પાણી રાત દાડાનો ફેરવાય ભલા મોણ. શોખ શોખની વાત છે આ તો.
એવું એમ?
તો પછી
તે નાવા પડો કઈ શોખ હતો?
બા મારી વાત હોભળો, આ તળાવ જ્યાં કોરું હતું ને ત્યાં અમે જોઈને ગયેલા છે, ઘણું ઊંડું છે.
એવું એમ?
તો પછી
આ પેલા વર્ધી વાળા હાલવા આ તો પેલો ગોળલો એ તો ગયો તા.
હા, અલે એ તો શી ખબર કોમનું કઈ જાય શીખર ચો ગયો.
કોઈ પાણી જોવા એને તો છે નહીં.
લે હેડો હાજેરા હેડો આવશી એ રે.
તમે નાવ જ નહીં નાખો. હેડો પેલા કોથી જતા રહીએ લે.
અલે પણ કી બાજુ જવાન તો જવાન રસ્તો છે
નહીં લે, રસ્તો જ નહીં.
તો પછી લે હેડો આ બાજુ જુआ.
હેડો.
ઓ મારે
આવ કરી લે તું યાર, આ ગાડીની હવા ચમ ગાડી તું? ઓ તારું ભલું થાય તારું.
ચારે ચાર ટાયર ને હવા કાઢી નાખી મુએ.
કોણ થઈ ગયું?
હા, મેં કોમ થઈ ગયું.
હવા કાઢી નાખી બધી.
એટલે તું આ કોમથી હોય કે આ તો
ઓહો ઓહો, કોમથી જ આવ્યો તો હું એક.
ચમ લે તે હવા કાઢી લે અમારી ગાડીની.
સાહેબ, હવા ગાડી ખબર છે?
ચમ કાઢી?
તું એ અમારા ડબલ ડબલ પૈસા લીધા હતા ને, એટલા હારી હવા કાઢી અમે તારો બદલો લીધો.
એ ગંધાર ત્યારે ત્યાં તાર રોટલા થઈ ગયા હી.
ખરેખર મને માતા ના એ હેલે નુકરાઓ વાકલ લાઈન આવું કરવાનું લે.
ઓહો, અમે શું કર્યું?
અને ચિયા દાલા તમારા જોડે ડબલ ડબલ ભાડું લીધું યા એમ કે છે મને.
ઓ ભૂલી ગયા?
એટલે પણ ચાણા લીધું એ તો મને કે
મારી વાત આપણો પેલો બરફ જોવડા લઈ ગયા તા ખબર હે? ઈ કે રોડ વચ્ચે બોલીને અમારી આબરૂ કાઢી હતી, ડબલ ભાડું વસૂલ્યું તું.
ચિયો બરફ જોવા લ્યા
ઓ ભૂલી ગયા? પેલો વરસાદ થયો તાન તમારા હગન તો
મારા આગળ તો
યાદ કરો, બરાબર યાદ કરો.
એટલે
તમે યાદ કરો, તમે બરફ જોડવાનું કઈ અને લઈ ગયા તા ગાડી લઈને ખબર હા?
મેં તમારા જોડે ડબલ ભાડું લીધું જ નહીં ભાઈ.
અલ્યા પેલો વરસાદ થયો તાન તમે કહેતા હતા ખબર હે, બરફ પડ્યો બરફ પડ્યો એમ કરીને લઈ ગયા તા. ભૂલી ચમ જો યાદ કરો,
ઉભા રહો, મને યાદ કરવા દો યાર, મને કોઈ યાદ આવતું નહીં.
કરો યાદ કરો. આ તમે ચોખવટ ના કરીને તે અમારો ધક્કો પડે યાર. આ તમારા બરફ જોવા માટે થઈને અમને ગામમાં હોય ઉપાડી લાયો.
હગા હું નીકળું હો.
અલે એ હવે હું નીકળી ભલા મોણે યાર, ભાડું હાલતો જા અમારું.
મુકુળ હાલે ના ના મોહન હાલો, તમારા ગીજામ પડ્યા તો કાઢો ને કઈ હેડતા આવો.
તું વાળી અલે ભાડું ના આલ્યું કોઈ નહીં, પણ ભલા મોણે એ ભાડામાં ઘેર તો લઈ જાય યાર.
ના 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 ના, ઘેર કોઈ ના લઈ.
એ ગયડા યાર એવું ના હોય યાર.
એ કળવાજી ના પાડે હે ઘરે લઈ જવાનું તો પછી ચારે ચાર ટાયર ને હવા કાઢી નાખીએ.
હા ઉવા
ભાડો
આવા હું કા લટરી જો ને એ
એ આવજો.
એ હા.
આવજો. ના તો હના લઈ જઈ.
લે વરાગજે પૈડા શેરાઈ જાય.
અલ્યા, તું એકલો જ આવ્યો છે, અમે તો નહીં ઉતરીએ.
જો પાછળ જોઈ લે, પેલો જો લબડી રહ્યો હો.
અલે આ બાજુ આવતો કોઈ શેરી નાખશે.
જવા દે, એ હું સાઈડમાં થઈ ગયો.
ઉતરો લે, હજુ કહું ઉતરો.
કૈડા સીધી રીતે લઈ જા ને, અમે તો લબડી રહેવું તો તને કહીએ.
હા, લે જલ્દી જલ્દી, લપડો લપડો.
ઉતર ઉતર.
એ આપણો ડોહો ભડપાળો ગોતેલો મારી.
અલ્યા, ઉભા રહેજો, ઉભા રહેજો, એ ઉભો રે, ઉભો રે. હવે હાવખી તારા જેવા નહીં ભલામણ. હું આમથી આમ ગાડી ફેવરી હી યાર.
લાવો પૈસા. ઘેર આબુ તો કાયદેસર ના પૈસા આલવા પડી ભાઈ તું નહીં ખુલ્લા.
લાય 50 પાછા લાય. તમાર પાસે
મને હોવાની આપણે બેન આલ દે, હું ઘેર જઈને 50 પાછા આલું.
હારું હેડો, અમાર બેના કાપો.
એ તારા આબાનું તો 50 રૂપિયા લા લે.
હાલ દો લે, નકર આ રીતે તાર મારી નાખશે. આપણી લાશ લઈને ઘેર જા.
માર તો ગાડીનો વીમો ફૂલ છે, હું તો ચોકડી અમે છોડી મેલ્યો.
ગોવિંદજી, ઘેર જઈને હાલ દેજો.
હા, હું આલું.
હાલો પૈસા જે આલો આલો હોયની નોટ ખબર તો હતો મને.
એ પેલા કે 50 કરો નોતું થઈને ઉભું રહે તારે.
ફોનની નોટ ના, હમણાં 50 રૂપિયા ઉપર ખુલ્લા ના આલે કોઈ.
હાલે હાલે.
ઓ હાલ હાલ
લાવ લાવ, હાલ દો હાલ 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 દો હાલ હાલ
હા, કંડાર, જો મારી વાત સાંભળો,
લે. હા,
પૈસા લઈ રહેજો ને કે ભાઈ ભલા મોણે એવી રીતે ના બેહાતા લાગ વખતે.
પૈસા તો લઈ લીધા, લઈ લીધા.
હા તો ઠીક, વ્યવહાર હરખો હોવો જોઈએ.
હવે ઘેર આવવું હોય તો હવે બેસી જાઓ.
ખરેખર યાર, તમે ભલા માણસ ખેતરમાં બેઠા હો.
કોઈ ક્ષેત્રમાં બેઠા નહીં.
આયુ યાદ આયુ?
યાદ તો આવ્યું, પણ એ ભાડું તમે એ વ્યવહારિક લીધેલું બોલે હે.
ચો પાડાનું પૂંછડું વ્યવહારિક ભાડું છે? ઈકન જઈને મજબૂરીનો ફાયદો ઉઠાયો કે વળતા આબુ જ ફેર નવું ભાડું છે. ભલા માણસ, તમે ભૂલી ગયા છો, અમે કોઈ ભૂલ્યા નહીં.
ઓ એટલે એ વાતનો બદલો વાળે એમ તમે?
તાણી એ વખત તમે અમન હલવાયા હતા, તમે હલવાણા.
ઓ ખરેખર મને માતાના મને આ વાતની પહેલા જોન થઈ ગયું હોત ને તો હું ગાડી લઈને વૈકણ આવત કે નહીં, પણ હવે નિયમ કરી દીધો. હવે તમારા તૈણાની વર્દી હું કદી નહીં લઉં.
આજે તમને વર્ધી આલવી નહીં. આ તો અમાર હાથું વાળું હતું. એ વખત ભલા મોણા પારકા ગામમાં હતા એટલે રોડ વચ્ચે તમે ના બોલવાનું અમન બોલતા હતા. ભલા મોણા અમન કેટલી લાચારી અડી હતી, તમારા હગો હતા તોય.
ઓહો,
જેવું કરો ને એવું ભરવું પડે, સમજ્યા?
એટલે હું કહીને વિચારમાં તો પડી ગયો તો કે મારા ઓળખ્યા હોય તળાવમાં પાણી જોવા 500 રૂપિયા સ્પેશિયલ ભાડું લઈને આયા હી.
કોઈ ના આવે, અમે એવા ગોડા નહીં, મૂડી ખોયા નહીં તો આઈએ સ્પેશિયલ તળાવનું પાણી જોવા.
હા
હા, એટલે તમે હવે કણ અમને બદલો લેવા ઓલે થઈને લઈને આયા એમ ને.
આવો હવે ગમે એમ ગહેડા કરીને આવો. લે હેડો, આપણા રોડ ઉપર ભાઈ સાધનો બેસી જાવ.
હા,
એ ભાડું
આનું ભાડું
ભાડું 500 રૂપિયા નક્કી કરી હતી.
ભાડું બાળું કોઈ ના મળે. પેલી વખત નહીં લઈ ગયા ડબલ ભાડું.
એટલે
પણ હવે ભરવા નહીં જવાનું,
બંકર તું આ તારા ભા આ ટાયરના બહાર બધું કચડાઈ જાય, ઉતાર તું.
પણ હવે ભરવા જવાનું નહીં લે હડો કે
એ રીતે હવા ભરવા ના જવાય, ધક્કો મારવા પડશે.
ત્રણ
ઉતાર તું ભાઈ.
આઈ ગયો તે.
હવા ભરાઈને આવજો. અને ભાડાની વાત કરી રહ્યા ને ગંધાળ, તો ભાડું એ વખત વધનું નહીં લઈ ગયા. લેડો લે આપડે હું.
હા હા, તમે તમાર ભોણા બે જણા ગાડી દોરીને જો હવા ભરાવા.
એ તો તારું કે કોક કરે ને તપતું છે, તારો હંગાત આવ્યો ને મને માતાના નક્કી કરી તું કે ઓને એકલાને ગાડી દોરાવી દોરાવી દોરાવી. હો, આવી દોરી નહીં.
છેતરી ગયા મારા ઓળખ્યા. ખરેખર એ દાડા મુએ આ નીતિનું ભાડું લીધું. જો એ ભાડું ના લીધું હોત તો આજ મારા આ દાડો જોવો ના પડોત. પણ હવે નિયમ કરી દીધો, જે ભાડું થતું હોય એ જ ભાડું લઈ હવે. હે ખેલ ના મારતો, હું ધક્કો મારું અને હવડા હવડા ગાડી લઈને હેડ.
હા, ધક્કો મારો તમે.
હું ધક્કો મારા પાડાને પૂછડું હલતું તો હે નહીં ગાડું.
તમારે કે નહીં હાલો કે વાત કર, મને ખવડાવી નહીં તમે તો આપું છું. નહીં તું
આ ટાયર મળી નાખ્યું છે. સીધું રાખ કર બધા, ખબર નહીં પડતી.
શીખવાડો, મને તો ગાડી આવડે.
માર ધક્કો હેડ.
લે ધક્કો મારું.
ધક્કો માર કલા ગજ્યા.
હું ધક્કો મારું, હલતું નહીં ગાડી એક તો.
હા પેલી ધક્કો માર તું, જોર લગા કે ધક્કો માર ના ચલાવવાની ભીડી.
હું ચલાવી લઉં. લ્યો.
હા હેડી હેડી. હા માર ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર. હા મારા ઓળખ્યા આવા કાઢી નાખી ગયા. હા સેટ પડી ગયા.
ગોવિંદજી, પેલો લમડો વાળો કે બાની પથારી ચેવી ફરી ગઈ એ તો જુઓ.
એ બરાબર પથારી ફરી ગઈ વળી.
હવે તમને શાંતિ થઈ ગઈ ને?
હા, શાંતિ.
હું સાલા તમ રાડો કરી રહ્યો છે?
અલે ભાડું તો હાલતા ચલે.
આ બાજુ આવજો. પાળું જોવા સાહેબ.
ઓય ધક્કો માર કલ્યા.
મારું તો
હાય
ગોવિંદજી, કોના જેવું આપણે થાવું નહીં.
હા,
આ એનું ભાડું આલ દે આપડે 50-50 લેખી.
એ હારું.
150 રૂપિયા આલ દો, અમે બે જણા તમને આલ દેવું ભાઈ.
એ 50 50 તો ના હોય યાર,
50-50 જ હોય ને, 5-5 કિલોમીટર નું કેટલું હોય ભલા મોણો? અને વળતા જ હજી અમારા સાધનમાં જઈને એ ભાડું નહીં ખર્ચવાનું.
200 રૂપિયા લો યાર, 50 50 ના ચાલે.
આલજો ભાઈ, 200 રૂપિયા આલો.
હાલો.
હાવખે અમે કોઈ તમાર જેવા નહીં પાહા.
તમે હવે છે ને હદ વટા દીધી બંધ થો.
આજ તો એ દર તમે વટાઈ હતી. પેલા હાગો હતા અમાર શું બોલવું કો?
આ ચારે ચાર ટાયર ની હવા ખાઈ નાખી, પણ કશો વાંધો નહીં.
મારી વાત સાંભળો, વધારે શેટો પંપ નહીં હોય, રોડ પર વળે ને એથી આગળ પેટ્રોલ પંપ આવે, ઈ કણ હવા ભરાઈને આવજો.
હા એ તો તમારો વારો તો કોક દાડો આવશે હો,
ભાઈ અમારો વારો તો આવી ગયો તો હવે તમારો વારો આવ્યો.
એ તો આવશે.
લેડો ગોવિંદજી.
લે તમારો બાટલો, બાટલો લેતા જો.
અલે મારો હતો ચોળો યાર.
ઠંડા કરે, ઠંડા કુલકુલ.
મેલો ને ચાલ. હા, મારું 500 પાટણ. હા.